અગ્નિ ખૂણામાં રસોડું હોવું જોઈએ પણ નથી, એવું બને?
નથી. હા.
નથી તો અગ્નિ ખૂણામાં રસોડું નથી તો બીજો એક ખૂણો વાયવ્ય ખૂણો છે. વાયવ્ય ખૂણામાં પણ તમે રસોડું બનાવી શકો છો.
ઓકે.
હવે વાયવ્ય ખૂણામાં કેમ? તો કે વાયવ્ય ખૂણો જે છે, વાયવ્ય ખૂણાના જે સ્વામી છે ચંદ્ર છે, અને ચંદ્ર એટલે સ્વાદ, ચંદ્ર એટલે જીભ, ચંદ્ર એટલે ખોરાક, ચંદ્ર એટલે મન ચંચળ.
હમ. હા હા હા.
તો તમે ત્યાં પણ બનાવી શકો છો કિચન.
હમ.
હવે માની લો એક મિનિટ માટે નથી અગ્નિ ખૂણામાં વ્યવસ્થા, નથી વાયવ્ય ખૂણામાં વ્યવસ્થા, કોઈ બીજી જગ્યાએ આપણી પાસે માની લો કે રસોડું બનાવવાની વ્યવસ્થા છે અને બની ગયું છે, અથવા તો આપણે ફ્લેટમાં ગયા રહેવા અને ત્યાં આપણને મળી ગયું, તો પણ હું હંમેશા એવું કહું છું કે ચિંતા નથી કરવાની, કારણ કે તમારા ભાગ્યમાં જે છે એ જ ભગવાને આપ્યું છે.
હમ. જી જી જી.
અને આ યાદ રાખજો સાહેબ, તમારા અને મારા કરતાં ઉપરવાળો જે છે ને, ભગવાન છે ને, એ તમારું બહુ ધ્યાન રાખે છે સાહેબ.
વાહ.
તો એ જે તમને આપ્યું છે એમાંથી જ તમારા ભાગ્યમાં તમારે મેળવવાનું છે. તો એના માટે શું કરવું? તો એ યાદ રાખવું કે ભાઈ માની લો કે રસોડું આપણે ત્યાં બનાવીએ છીએ તો ત્યાં મંગળ તત્વ ઊભું થવું જોઈએ.
હમ.
તો મંગળ તત્વ ઊભું કરવા માટે શું કરવાનું? તો બસ સીધી રેમેડી છે, લાલ કલરનો ઉપયોગ થવો જોઈએ. તો ઝીરોનો એક લાલ બલ્બ, કોઈ પણ જગ્યાએ રસોડું છે, ઝીરોનો એક લાલ બલ્બ ચાલુ કરી દો તો રસોડાનો બીજી જે દિશા કે બીજા ખૂણામાં જે બનાવ્યું છે ને એનો જે દોષ છે એ દોષ દૂર થશે, થશે, થશે અને થશે.
અચ્છા.
જય.